તો આજે આપણે આવી ગયા છે ભાવનગર Social Media ashram, પોપટભાઈ આહીરના આશ્રમ વે.
મિત્રો, પોપટભાઈ આહીર સાથે પણ આપણે જરૂર મુલાકાત કરશું અને એની સાથે પણ એક વિડીયો બનાવશું. બહુ જ જલ્દી એ વિડીયો પણ આવશે.
તો પ્રવીણભાઈ સાથે જઈ રહ્યા છે આપણે ખટારો લઈને Ahmedabad. પછી મિત્રો, આ ડુંગર કઈ જગ્યાએ આવેલો છે તમને ખબર હોય તો મને કમેન્ટ કરીને કહેજો. અને મિત્રો, પછી રસ્તા મળી ગયા આપણે માસી, અને બધા લોકો કહે છે કે આના આશીર્વાદ મળી જાય તો બેડો પાર થઈ જાય, એટલે આપણે એને પણ ખુશ કરી દીધા, એને પણ દક્ષિણા આપી દીધી છે. અને ત્યાંથી પછી આપણે નીકળી ગયા બરફના પહાડોમાં. જુઓ એક નંબર ને. પછી આપણે સરખેજ પહોંચી ગયા અને આપણી ગાડી ઉતારી લઈએ છીએ. અને ગાડી ઉતારી ને આપણે આવી ગયા Ahmedabad ની અંદર સિટીમાં. જોઈ લો નજારો. અને પછી ત્યાંથી ગયા અટલ બ્રિજે. અને પછી રિવરફ્રન્ટે પબ્લિક તો જુઓ ભાઈ, Ahmedabad છે હો, કાંઈ ના ઘટે. પીયુ આપણી પહેલાં Ahmedabad પહોંચી ગઈ હતી, એટલે આપણે રિએક્શન જોઈએ. ચાલો પીયુ, ટાટા કહી દે બધાને. ટાટા પા કરી દે પપ્પાને. હા. તો મિત્રો, આપણું ટુ વ્હીલર બાઇક હતું એ આપણે ખટારાની અંદર ચડાવી દીધું છે. અને ખટારાની અંદર જેનું તેલ પાણી હોય છે લિક્વિડ, એ પ્રવીણભાઈ નાખી રહ્યા છે અત્યારે.
તો મિત્રો, આજે ફરી આપણે જઈ રહ્યા છીએ Ahmedabad અને આપણે અત્યારે આપણી ગાડી ખટારાની અંદર નાખી દીધી છે. આપણા મિત્ર છે, એની સાથે આપણે જવાનું છે. તો આપણે ગાડી Ahmedabad સુધી ચલાવીને ના જવી પડે એટલા માટે આપણે ગાડી આપણે ખટારાની અંદર મૂકી દીધી છે. અને આખો જ વિડીયો છેલ્લે સુધી જોજો, બહુ જ મજા આવશે.
તો આપણો વ્લોગ આજનો સ્ટાર્ટ કરીએ છીએ અહીંયાથી આજે. તો ખટારો સ્ટાર્ટ કરી રહ્યા છે અત્યારે. તો ગોડાઉન ઉપરથી આપણે કાઢીએ છીએ હવે ખટારાને અને જવાનું છે ખટારામાં બેઠીને Ahmedabad. બહુ મજા કરવાની છે અને ધૂમ મચાવવાની છે. તો છેલ્લે સુધી વિડીયોને જોવાનું ભૂલતા જ નહીં. તો આપણે નીકળી ગયા છે, હાઈવે પર પહોંચી ગયા છે અત્યારે. કડિયાળી ગામ આવે છે ઉનાની આગળ, ત્યાં પહોંચી ગયા છે.
અત્યારના ટાઈમ થયો છે 1:14 અને અમે પહોંચી ગયા છે રાજુલા બાજુ.
Ahmedabad માં તમને કયું લોકેશન ગમે છે, કયા લોકેશન ઉપર વિડીયો બનાવવું મને કમેન્ટ કરીને કહેજો, તો એના ઉપર પણ હું વિડીયો બનાવીશ. તો આપણે Ahmedabad માં જ રહેવાનું છે હવે. અત્યારે ગુજરાતમાં બે જ નામ ચાલે છે ટ્રેન્ડિંગમાં, એક તો Khajurbhai અને બીજું છે પોપટભાઈ આહીર. તો તમને બતાવું છું એનું આશ્રમ. હા મિત્રો, આ પોપટભાઈ આહીરનું આશ્રમ છે, Social Media ashram. જોઈ લો, આ જોરશોરથી કામ થઈ રહ્યું છે કન્સ્ટ્રક્શનનું અને એમનું આશ્રમ છે.
તો મિત્રો, આજે આપણે મુલાકાત લીધી છે પોપટભાઈ આહીરના આશ્રમની. તમે મારી પાછળ જોઈ શકો છો, પાછળ તમે નામ સાંભળ્યું જ હશે પોપટભાઈ આહીર, તેનું Social Media ashram છે. તમે મારી પાછળ જોઈ શકો છો, બોર્ડ પર છે. આશ્રમની મુલાકાત લીધી છે અને ખૂબ જ એક લોકો માટે એક સારું કામ કરી રહ્યા છે પોપટભાઈ આહીર, અને એમને જેમ બને એટલો સપોર્ટ કરજો, જેટલો બને એટલો તમારાથી. અને મિત્રો, તમે મારી પાછળ આશ્રમ પર જોઈ રહ્યા, Social Media ashram, એનું ખૂબ ઝડપથી કામ થઈ રહ્યું છે અને જેટલું બને એટલું તમે હેલ્પ કરજો, તમારે થાય એટલી. અને ખરેખર એક સારું કામ કરી રહ્યા છે પોપટભાઈ આહીર, તો એક સેલ્યુટ છે એમને પણ. મિત્રો, પોપટભાઈ આહીર સાથે પણ આપણે જરૂર મુલાકાત કરશું અને એની સાથે પણ એક વિડીયો બનાવશું. બહુ જ જલ્દી એ વિડીયો પણ આવશે. આપણે ફરી પાછા આવશું ત્યારે પોપટભાઈ સાથે મુલાકાત કરશું અને એની સાથે વિડીયો પણ બનાવશું. અને તમે શું કહેવા માંગો છો કમેન્ટમાં મને કહી દેજો જલ્દીથી. મારી પાછળ તમે જોઈ શકો છો વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબ બધીના લોગો લગાવેલા છે અને પાછળ લખેલું Social Media ashram. એ જલ્દીથી બને એવી શુભકામના પાઠવજો બધા લોકો. તો ચાલો હવે આપણે જઈએ છીએ.
ગુજરાતના Hero એવા Khajurbhai અને પોપટભાઈ આહીર માટે ખરેખર દિલથી સેલ્યુટ છે હો, કેમ કે એ પોતાના કોઈ પણ સ્વાર્થ વગર લોકોને આશરો આપી રહ્યા છે. Khajurbhai છે એ હજારો ઘર બનાવી રહ્યા છે અને પોપટભાઈ આહીર છે એ કોઈ પણ સ્વાર્થ વગર લોકો જે મેન્ટલી હોય, જેને મગજનો થોડો પ્રોબ્લેમ હોય, જે ગાંડા ખેલા હોય, જેનો મગજ જ કામ ન કરતો હોય, જે ખરેખર એને કોઈ હાચવવા તૈયાર ન હોય, એ લોકોને આશરો આપી રહ્યા છે. અને ખરેખર આ આશ્રમ બની જશે ને ઘણા નિસહાય લોકોને આશરો મળી જશે. ભગવાન આવા લોકોને હંમેશા ખુશ રાખે. તો આપણે અહીંયાથી નીકળી ગયા છે અને મિત્રો પવન ચક્કીઓ તમને બતાવું છું ને રસ્તામાં ફૂલ મોજ કરવાની છે. તો ચાલો આપણે આગળ જઈએ. ચાલો તમને કરાવું છું Mogalmaa ના મંદિરના દર્શન. આ Bhaguda ગામનું ફાટક અહીંયાથી પડે છે, તો માના દર્શન કરી લેજો બધા.
પાછળ છે Mogalmaa નું મંદિર છે. અહીંયાથી 2 કિલોમીટર દૂર Bhaguda ગામ આવેલું છે. Mogalmaa નું મંદિર છે અહીંયા ભવ્ય. આપણે અહીંયા દર્શન કરી લીધા છે. ચાલો હવે જઈએ છે.
ગુજરાતમાં અતિભારે વરસાદ છે, તમે જોઈ શકો છો રસ્તાની સાઈડોમાં ખાબોચિયા ભરાઈ ગયા છે. તો આ લોકેશન ક્યાંનું છે તમને ખબર હોય તો મને પણ કહેજો. તમે ડુંગરપુર મંદિર જોઈ શકો છો. આ લોકેશનનું નામ શું છે તમને ખબર હોય તો કહેજો. આપણે વિડીયો બનાવવા આવવાનું છે, તો જલ્દીથી મને કમેન્ટ કરી દો. એ રસ્તામાં મળી ગયા છે માસી, અને ખરેખર જો મિત્રો આના આશીર્વાદ મળી જાય ને તો આપણું જીવન સુધરી જાય, બેડો પાર થઈ જાય, લોકો એવું કહે છે. એટલે આપણે દક્ષિણા આપી દીધી છે માસીને, અને ખરેખર આના આશીર્વાદ મળવા બહુ જ નસીબની વાત છે. અને મિત્રો આ ડુંગર કેવાના છે તમને ખબર હોય તો મને કમેન્ટ કરીને જરૂર ને જરૂર કહેજો હો. કેવાના ડુંગર છે હજી પણ જોઈ લેજો, ઝૂમ કરીને વિડીયો બતાવ્યો છે તમને. તો રસ્તામાં આવે છે હોટલ ઝીલ, અને ત્યાં આપણે ગાડી રોકી દીધી છે અને ત્યાં ચા પાણી પીએ હવે. તો ચા મંગાવી લીધી છે, તો 2 ચા આવી ગઈ અને આપણે ચાની ચુસ્કી મારી લઈએ છીએ.
ચાલો, તમારે પણ પીવી છે ચા? અને ખરેખર ચા બહુ મસ્ત હતી.
આપણે ચા પાણી પી લીધા છે અને ચા પાણી પીધા પછી આપણે શું લે છે તમને ખબર જ છે, તો આપણે બધું લઈ લીધું છે. તો ચાલો હવે જઈએ. અને 5 વાગે આવ્યા છીએ અને અહીંથી 150 કિલોમીટર દૂર છે Ahmedabad. આપણે 7-8 વાગે ત્યાં પહોંચી જશું. તો તમને વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો. અને હજી તો બહુ જ મજા આવશે, વિડીયો છેલ્લે સુધી જોજો. ત્યાંથી આપણે બાઇક ઉતારવાની છે અને બાઇક લઈને જવાનું છે આપણા રૂમ સુધી. તો મારા વાઈફને બધા પહોંચી ગયા છે, ફીયુને બધા રૂમે. તો આપણે જવાનું છે, બહુ જ મજા આવશે, છેલ્લે સુધી જોજો. તો બધા રિએક્શન પણ જોવાના છે. તો ચાલો આગળ જઈએ.
અને રસ્તામાં હતું રેલવે ક્રોસિંગ, એટલે ટ્રાફિક બહુ જ વધી ગઈ હતી રસ્તામાં. અને ખરેખર ટ્રેન ક્યારે આવી ગઈ ને ખબર જ ન રહી, બાકી એનું પણ વિડીયો શૂટ કરો.
તો વાગ્યા છે 8 અને આપણે Ahmedabad પહોંચવા આવ્યા છે. Ahmedabad છે હવે 1 કલાકનો રસ્તો બાકી, તો આપણે Ahmedabad સરખેજ ઉજાલા પહોંચી જશું. તો આપણે આવ્યા છે અત્યારે હોટલે ચા પીવા માટે, તો આપણે ચા પાણી પીએ છીએ.
તો આ ચા માટે અહીંયાની ફેમસ દુકાન હશે કદાચ, કેમ કે અહીંયા ટ્રાફિક પણ બહુ જ છે. અને ચા ખરેખર બહુ મસ્ત હતી અને દેવાની સ્ટાઇલ પણ કંઈક અલગ જ હતી. ખરેખર ખૂબ મજા આવી. અને રસ્તામાં તમે ટ્રાફિક જોઈ શકો છો. પ્રવીણભાઈ અત્યારે ચડ્યા છે ગાડી ઉપર, એ કાચ સાફ કરે છે, કેમ કે અંધારું થઈ ગયું હતું અને ધૂળ બહુ જ ઉડતી હતી રસ્તામાં, એના કારણે કંઈ દેખાતું ન હતું, એટલા માટે કાચ સાફ કરી નાખીએ છે. તો ફાઇનલી મિત્રો આપણે સરખેજ પહોંચી ગયા છે અને આપણે ત્યાં આપણી ગાડી ઉતારી રહ્યા છે, કેમ કે પ્રવીણભાઈને જે ગાડી લઈને જવાનું છે એ વડનગર જવાનું છે, એટલે સરખેજની ત્યાંથી શોર્ટકટ હાઈવે ઉપર વયા જશે અને આપણે અહીંયાથી સિટીની અંદર જવાનું છે. તો આપણે અત્યારે અહીંયા ગાડી ઉતારી રહ્યા છે અને પ્રવીણભાઈ ગાડી ઉતારવા માટે એક મજૂરને પણ ગોતી આવ્યા છે. તો આપણે એ બંને ઉપર ચડ્યા છે અને હું અહીંથી વિડીયો શૂટ કરું છું, પછી હું નીચેથી ગાડી હેન્ડલ કરી લઈશ. એ બંને ઉપરથી ધીમે ધીમે આવવા દેશે, તો આપણે ગાડી ઉતારી લઈએ છીએ.
હેલો મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જ હશો. તો આપણે આપણી ખટારામાંથી ગાડી ઉતારી લીધી છે અને પ્રવીણભાઈ સાથે આપણે બહુ જ મજા આવી. તમે પણ ક્યારેક કરજો ખટારાની અંદર Tour, એ પણ લોંગ, બહુ જ મજા આવશે. અને આપણે Ahmedabad પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો આપણે સરખેજ ઉતરી ગયા છે અને સરખેજથી આપણે જાય છે આપણા રૂમ બાજુ. તો બહુ જ મજા આવશે અને Ahmedabad માં આપણે ધૂમ મચાવવાની છે મિત્રો. તો વિડીયોમાં એટલી મહેનત કરી છે તો લાઈક કરી દેજો અને તમારા બધા જ મિત્રો સુધી આ વિડીયોને શેર પણ કરી દેજો. તો મજા આવી ને? અને નવા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો Ahmedabadમાં તમને અલગ અલગ જગ્યા પર બતાવું અને Ahmedabadની મોજ કરાવું. અને Ahmedabadમાં આપણે આમને આમ ધૂમ મચાવવાની છે અને વિડીયો બનાવવાના છે. તો મારા વિડીયોમાં વધારે વધારે લાઈક કરજો અને મને ફૂલ સપોર્ટ કરજો મિત્રો. Ahmedabad.
તો હવે તમને Ahmedabadના મેન મેન ફેમસ લોકેશન બતાવું છું, જે આપણે રસ્તામાં આવે છે બધા. તો ચાલો રેડી થઈ જાજો બધા જોવા માટે. તો સૌથી પહેલાં આવે છે સુભાષ બ્રિજ, ત્યાંનું ડેકોરેશન તો જુઓ મિત્રો. પછી ત્યાંથી જાય છે આપણે Atalbridge. જુઓ મિત્રો, Atalbridge દેખાય છે ને સામે, અને નીચે riverfront. અને મિત્રો નીચે ટ્રાફિક તો જુઓ તમે.
મોજે મોજ હો, કાંઈ ઘટે નહીં. અને અહીંયાનું લોકેશન એટલે કાંઈ ના ઘટે એમ. તો આપણે જઈએ છીએ હવે બ્રિજ ઉપર થઈને આપણા રૂમ તરફ. અને Ahmedabad ની અંદર તમે ટ્રાફિક પર જોઈ શકો છો. અત્યારે રાતના વાગ્યા છે 10. તો આપણે ત્યાં થઈ અને આવી ગયા છે Kakriya, અને Kakriya થી હવે જવાનું છે આગળની તરફ. તો આપણે જઈ રહ્યા છીએ. હવે મિત્રો આપણે આપણા રૂમ બાજુ પહોંચી ગયા છે અને હવે આપણે રૂમે જઈ અને પીયુનું રિએક્શન જોવાનું છે. તો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો. ચાલો
પીયુ, હા, શું કરે? હું હિચકા કા હિચકા કા ચડ્ડો પહેર્યો તે હિચકા કા
મને બહાર રાખી લે. હાલે તારો ગવાર આઈ.
હો તારા કઈ દે ટાટા. હાય કે તો હાય, કે તો હાય. ગવાર ખાધું? ગવાર ખવાય?
લુખો ગવાર છે.
તો હાલો ગાઈસ, આપણે રૂમે પહોંચી ગયા છે અત્યારે અને પીયુનું રિએક્શન પણ તમને બતાવી દીધું છે. અને ફરી મળીશું એક નવા વિડીયોમાં એક નવા લોકેશન પર. ત્યાં સુધી હિંચકા ખાય. અને તમે બધા જઈ અને બધા જ વિડીયો વોચ કરી લેજો જે ના જોયા હોય એ. અને વિડીયોને વધારે વધારે શેર કરજો. પીયુ ટાટા કહી દે બધાને. ટાટા પા કરી દે પપ્પાને. હા, તો ચાલો ગાઈસ, ટાટા, બાય બાય.